સુરતમાં રહેતો 17 વર્ષીય ભવ્ય પટેલ સતત 30 કલાક ઢોલ વગાડી આજે Guinness Book of World Record બનાવવા જઈ રહ્યો છે.
ભવ્ય પટેલની માતા શિક્ષિકા ભૂમિકાબેન પટેલે જણાવ્યું હતું કે 30 કલાક મેરેથોન ઢોલ વગાડવાના રેકોર્ડમાં ભાગ લઈ રહ્યો છે. સતત 30 કલાક તેને બેસીને ઢોલ વગાડવાનો છે, જે 18 તારીખે સવારે 8 વાગ્યાથી શરૂ કર્યું છે અને 19 તારીખે અંદાજિત 3 વાગ્યા સુધીમાં તે પૂર્ણ કરી દેશે. દીકરાની મ્યુઝિકની જર્ની સિનિયર કેજીથી શરૂ થઈ હતી અને તબલા અને ડ્રમ માટે અમે ફક્ત પ્રોફેશનલ શીખવાડ્યા હતા. બાકીના 27થી વધુ ઇન્સ્ટ્રુમેન્ટ એ જાતે જ શીખે છે. એને મ્યુઝિકમાં ખૂબ જ રસ છે. વધુમાં જણાવ્યું કે પહેલાં મારું સ્વપ્ન હતું કે હું પહેલાં એને વર્લ્ડ વાઇડ રેકોર્ડ કરાવી લઉં, તો એ રેકોર્ડ લાસ્ટ જુલાઈમાં World Wide Book of Record કરાવ્યો, ત્યારબાદ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ કરાવ્યો અને ત્યારે જ મને એવું હતું કે અહીંયા સુધી પહોંચ્યા તો હવે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરાવીશું અને એક જ વર્ષની અંદર એ મારું સ્વપ્ન આજે અહીંયા પૂરું થવા જઈ રહ્યું છે અને આજે તે રેકોર્ડ એટેમ્પ્ટ કરી રહ્યો છે. વધુમાં જણાવ્યું કે અત્યારે હું ખૂબ જ ગર્વ અનુભવી રહી છું, મને ખૂબ જ આનંદ થાય છે. મારા પરિવારનો મને અને ભવ્યને ખૂબ જ સપોર્ટ છે. જ્યારે ગિનિસ બુક ઓફ રેકોર્ડનો વિચાર આવ્યો ત્યારે એના જ એક મિત્રનો રેકોર્ડ હતો, તે એણે મારી સાથે વાત કરી અને મેં પૂછ્યું કે તમે આ રેકોર્ડ કઈ રીતે એટેમ્પ્ટ કર્યો? ત્યારે મારી સાથે વાત થઈ અને મેં ભવ્યને વાત કરી હતી, તો ભવ્યને પણ એટલો જ રસ હતો. તો ગૂગલ પર એણે જોઈ લીધું કે કયા કયા રેકોર્ડ ગિનિસમાં થઈ ગયા છે અને કઈ કઈ ગાઈડલાઈન ફોલો કરવાની છે. તો આ ખૂબ હાર્ડ વસ્તુ છે, પણ જો આપણે હિંમત ના હારીએ તો બધું જ શક્ય છે. અને માત્ર 4 દિવસમાં ગત 15 તારીખે મને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનું એપ્રુવલ આવી ગયું. 18 તારીખે તમારે ભાગ લેવાનો છે, તો 4 દિવસની અંદર અમે વેન્યુ, ફૂડ અને ભવ્યની મેન્ટલી અને ફિઝિકલી પણ તૈયારી કરાવવાની હતી, જે કરી. અમે વિટનેસ જોઈએ અમને તો જે 30 કલાક એ વિટનેસ ત્રણ ત્રણ કલાકના સ્લોટમાં બેસી શકે અને એ પણ હાઈ ક્વોલિફાઈડ, જે મ્યુઝિક ફિલ્ડમાં હોવા જોઈએ. આવા વિટનેસને રેડી કરવા માટે અને આ રેકોર્ડ અટેમ્પ્ટ કરવા માટે ફક્ત 4 દિવસનો જ સમય મળ્યો.